વિસ્તારમાં વાતાવરણ પલટો આવ્યો છે. શહેરના અનેક વિસ્તારમાં ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. ગાંધીનગર, અમદાવાદમાં પવન છે અને પવન બાદ વરસાદની જે આગાહી છે આપ જોઈ રહ્યા છો. ગાંધીનગર અને અમદાવાદમાં અમદાવાદના લગભગ લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો. સપના જોડાયા છે. સપના, અમદાવાદ આખા શહેરની અંદર વાતાવરણ પલટો છે.
બિલકુલ જનક, મોટા ભાગના જે રાજ્યના વિસ્તારો છે એમાં વાતાવરણમાં પલટો છે, સાથે જ અમદાવાદના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. હવામાન વિભાગે જે રીતે નાઉકાસ્ટ જાહેર કર્યું છે, મોટા ભાગના જે જિલ્લાઓ છે એમાં ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ હોય, અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી જેવા મોટા ભાગના જે જિલ્લાઓ છે એમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે અને વીજળીના કડાકા સાથે પણ વરસાદ પડી શકે છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, એટલે ક્યાંક જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તેની શરૂઆત થઈ ચૂકી છે. ક્યાંક કેટલાક જિલ્લાઓ છે જેમાં અમદાવાદ પણ સામેલ છે, જેમાં વંટોળની પણ સ્થિતિ છે. એટલે સામાન્ય રીતે જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી હતી એ પ્રમાણેની સ્થિતિ અત્યારે રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં જોવા મળી રહી છે.
બિલકુલ બિલકુલ, આભાર સપના. તો અમદાવાદના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ગાંધીનગર અને અમદાવાદમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. તો ગુજરાત.